સુરત શહેરમાં ડ્રગ્સ વેચવા માટે ધાર્મિક ઓળખ છુપાવતો એક મોટો ખુલાસો થયો છે. ડ્રગ્સ સપ્લાયર તરીકે ઓળખાતો અને મુસ્લિમ યુવક હિન્દુ નામ મહારાજથી ડ્રગ્સ વેચતો હતો. સુરત એસઓજીની ટીમે નવ મહિના બાદ આ આરોપીને નવાબ ઉર્ફે મહારાજ ઇશાક અલી સૈયદને મુંબઈમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીએ નવ મહિના પહેલા વરિયાવ રોડ વિસ્તારમાં બિલ્ડર પર ભરત પટેલને પાંચ પોઈન્ટ સત્તાવીસ લાખના મેથાએમ્ફેટામાઇન ડ્રગ્સ પૂરા પાડ્યા હતા. આ ગુનામાં ડ્રગ્સ સપ્લાયર તરીકે તેનું નામ સામે આવતા તે સાઉદી અરેબિયા ભાગી ગયો હતો. હવે મુંબઈ પરત ફરતા જ એસઓજીએ તેને દબોચી લીધો છે.
આજથી નવ મહિના પહેલાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસઓજીએ એક રેડ કરેલી અને બાવન ગ્રામ એમડી પકડેલું. એની અંદર આરોપી ભરત પટેલ જે છે એને જથ્થા સાથે પકડી પાડેલો અને એની અંદર એક નામ ખોલ્યું હતું મહારાજ, કે જે મુંબઈથી લાવીને આ ભરત પટેલને માલ આપેલો અને એની સતત એસઓજી તપાસમાં નામ ખુલેલું અને એની તપાસમાં હતી એ દરમિયાનમાં જાણવા મળ્યું હતું કે આ વ્યક્તિ એનું નામ ખુલ્યું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો અને ત્યારબાદ મુંબઈ ખાતે એનું લોકેશન મળતા અમારી ટીમ ત્યાં ગઈ અને એને પકડ્યો તો એનું નામ જે છે એ મહારાજ એ ઉર્ફેનું નામ છે, એનું સાચું નામ છે ઈસાક અલી સૈયદ, કે જે એમડીના વેચાણનો ધંધો ત્યાં પણ કરે છે અને અહીંયા પણ અગાઉ પણ આવેલો હતો અને એને ઝડપી પાડવામાં આવેલો છે.
સાહેબ, આ મહારાજે ઈસાક અલી કેમ બનવું પડ્યું હતું?
એમડીનો અને ડ્રગ્સ વેચવા માટે એને ઈસાક અલીએ મહારાજનું નામ ધારણ કર્યું એવું લાગી રહ્યું છે.
કારણ શું સાહેબ? કારણ કે મુસ્લિમ હોવા છતાં પણ હિન્દુ નામ ધારણ કરવાનું.
હિન્દુ નામ ધારણ કરવાનું એટલા માટે કે કોઈ એના ઉપર શંકા ન કરે એટલા માટે એ કરી રહ્યો હતો.
સાઉદી અરેબિયા સાહેબ કેમ ભાગી ગયો હતો એ?
જ્યારે અહીંયા એસઓજી રેડ કરી અને એનું નામ ખુલી ગયું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો, પરંતુ જેવો એ મુંબઈ આવીને રહેવા લાગ્યો ત્યારબાદ એસઓજીની ટીમને માહિતી મળી તો ત્યાં જઈને તાત્કાલિક એને દબોચી લીધો.
સાહેબ, જે ભરતભાઈ છે એ સારા વ્યવસાય સાથે સંકળાયેલો છે અને કેમ ડ્રગ્સના ધંધામાં પડ્યો હતો?
ભરતભાઈ છે એ બિલ્ડિંગ ના બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલ છે અને પોતે ડ્રગ્સનો યુઝર હતો અને એ આની પાસેથી માલ લેતો હતો અને એવી અમને માહિતી મળતા ત્યાં રેડ કરીને એને ઝડપી પાડેલો હતો.
યાસીન દારા, Divyang News, Surat.